Welcome to Webspirants. આપણે GPSC STIના PYQs જોઈ રહ્યા હતા અને તેમાં પણ 2019નું પેપર સ્ટાર્ટ કર્યું હતું, તેના PYQs જોવાના સ્ટાર્ટ કર્યા હતા. આપણે 2થી 3 લેક્ચર કરી ગયા છે પહેલાં, જો ના જોયા હોય તો જોઈ લેજો, ત્યાંથી શરૂ કરજો. આજનું લેક્ચર સ્ટાર્ટ કરીએ. 1857ના સંગ્રામના મુખ્ય નેતા મૌલવી લિયાકત ખાને અલાહાબાદમાં કયા નવાબ દ્વારા આશ્રય આપવામાં આવ્યો હતો? એકચ્યુઅલી હવે આ ક્વેશ્ચનમાં થોડી ભૂલ છે. અલાહાબાદમાં તેમને 1857નો સંગ્રામમાં ભાગ લીધો અને અલાહાબાદ ખાતે તે મુખ્ય નેતા હતા. અલાહાબાદમાં મુખ્ય નેતા હતા અને તેમને રિવોલ્ટ દરમિયાન, એટલે કે સંગ્રામ દરમિયાન ત્યાંના ગવર્નર બનાવવામાં આવ્યા હતા. ક્યાંના? તો અલાહાબાદમાં, જેને આપણે નવા નામમાં શેના તરીકે ઓળખીએ છીએ? પ્રયાગરાજ તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો પ્રયાગરાજના ગવર્નર બનાવવામાં આવ્યા હતા. પરંતુ પછીથી જ્યારે સંગ્રામ વિફલ થયો, એટલે કે સંગ્રામ વિફળ થયો ત્યાર પછી તેઓ અંગ્રેજોના હાથમાં ના આવ્યા, અંગ્રેજોથી ભાગી ગયા અને ભાગીને ગુજરાતમાં આવ્યા હતા. અને ગુજરાતમાં સુરત પાસેથી, સુરતના એ સમયે જે રાજા હતા તેમને મદદથી સુરત પાસે જે દક્ષિણમાં સચિન આવેલું છે, વલસાડ, અત્યારના વલસાડ ખાતે આવેલું છે, વલસાડ અને સુરતની વચ્ચે સુરતમાં સચિન ખાતે તેઓ આશરો લીધો હતો. અને ત્યાર પછી ત્યાંથી તેઓ 14 વર્ષ સુધી છુપતા રહ્યા હતા અને અંગ્રેજોથી દૂર રહ્યા હતા અને મુંબઈ ખાતે તેમનું મૃત્યુ થયું હતું તેવું આવે છે. પરંતુ અહીંયા આપણને અલાહાબાદ પાસે પૂછ્યું તો તે ભૂલ છે, એટલે ક્વેશ્ચનમાં ભૂલ છે, બરાબર? પણ ક્વેશ્ચન કામનો હતો એટલે રવા દીધો છે. હિસ્ટ્રીમાં તમને પૂછાઈ શકે છે. તો આન્સર તમને અત્યારે મળી ગયો હશે કે આન્સર શું હતો? તો આન્સર હતો સચિન, બી, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો આનું એકવાર જોઈ લઈએ કે સચિન જવાબ આવશે. એની સમજૂતીમાં જોઈએ તો મૌલવી લિયાકત અલી અલાહાબાદ પ્રયાગરાજમાં તેમને 1857ના વિપ્લવના મુખ્ય નેતા હતા. 1857ના વિપ્લવના મુખ્ય નેતા ક્યાં આગાડી? તો અલ્હાબાદના, બરાબર. અલ્હાબાદમાં એમણે મુખ્ય નેતૃત્વ સંભાળ્યું હતું વિદ્રોહનું. જ્યારે અંગ્રેજો વિરુદ્ધ, સોરી, અંગ્રેજોએ વિદ્રોહને કચડી નાખ્યો ત્યારે તેઓ ત્યાંથી ભાગી ગયા અને ત્યાંથી ગુજરાત આવ્યા. ગુજરાતમાં તેઓ સુરત નજીક આવેલા સચિન સ્ટેટના નવાબને ત્યાં તેમને આશ્રય પામ્યા હતા. પાછળથી 1871-72ની આસપાસ મુંબઈમાંથી તેમની ધરપકડ કરવામાં આવી હતી અને આંદમાન નિકોબાર મોકલી દેવામાં આવ્યા હતા, બરાબર. તો આ હતી તેમના મુખ્ય બાબતો. કોની? મૌલવી લિયાકત અલીની. હવે આગળ જોઈએ. નીચેના પૈકી કયું વિધાન સાચું છે તે તમારે જણાવવાનું છે. સૌથી અહીંયા છે વિધાન, બરાબર. આપણે આને માર્ક કરી દઈએ. આ પહેલું, આ બીજું અને આ ત્રીજું. એડિટ કરવામાં થોડું રહી ગયું છે. સૌથી સિસ્વલ સભ્યતા એ હડપ્પા, સૌથી સિસ્વલ સભ્યતા એ હડપ્પાની પુરોગામી છે, હડપ્પા સંસ્કૃતિની પુરોગામી છે, એટલે એના કરતાં પહેલાંની છે. બીજું છે, સૌથી જે છે એ રાજસ્થાનમાં આવેલું છે. સૌથી, આ શું છે? સૌથી, બરાબર. એ પેલું આપણે ગુજરાતીમાં કહીએ એ નથી, પરંતુ એક જગ્યાનું નામ છે, જગ્યાનું નામ છે. સૌથી એ રાજસ્થાનમાં આવેલું છે અને સિસવલ એ હરિયાણામાં આવેલું છે. સૌથી અને સિસવલ એ બંને રાજસ્થાનમાં આવેલા છે. તો અહીંયાથી તમે સ્માર્ટ રીતે વિચારો તો આ બેમાંથી તો એક ખોટું જ આવશે, બરાબર. કેમ કે અહીંયા કીધું છે સોથી અને સિસવલ બંને રાજસ્થાનમાં છે અને અહીંયા કીધું છે કે સોથી એ રાજસ્થાનમાં છે અને સિસવલ હરિયાણામાં છે. હવે વાત રહી આ બેની, બરાબર. તો 3 અને 4 બેમાંથી એક તો ખોટું જ આવશે. તો અહીંયા આપણને, સોરી, 2 અને 3 એ બેમાંથી એક તો ખોટું જ આવશે. તો ઓપ્શન આપ્યા છે ફક્ત એક સાચું છે, ફક્ત 1 અને 2, ફક્ત 1 અને 3 અને ફક્ત 3 સાચું છે. તો આન્સર જોઈએ. એક મિનિટ, ઇરેઝર ક્યાં ગયું? ઓકે, તો આન્સર જોઈએ. આન્સર આવશે ફક્ત 1 અને 2, બરાબર. ત્રીજું વિધાન હતું તે ખોટું છે. આ પ્રશ્ન સિંધુ ઘાટી સભ્યતાના પ્રાદેશિક અને પ્રારંભિક તબક્કાઓ પર છે. સૌથી પહેલાં તો પહેલું વિધાન સાચું છે. સોથી અને સિસવલ સંસ્કૃતિ જે છે તે પૂર્વ હડપ્પીય એટલે કે પ્રી હડપ્પન સંસ્કૃતિ છે, પ્રી હડપ્પન કલ્ચર છે. પ્રારંભિક હડપ્પીય સંસ્કૃતિ માનવામાં આવે છે અને તે હડપ્પા સભ્યતાના વિકસિત તબક્કા પહેલાંની એક ગ્રામીણ સંસ્કૃતિ હતી. કેવી સંસ્કૃતિ હતી? ગ્રામીણ હતી. સોથી એ જે સ્થળ છે તે રાજસ્થાનના હનુમાનગઢ જિલ્લામાં આવેલું છે, જે ઘગ્ગર નદીના મેદાનનો ભાગ છે. અને જે સિસવલ છે તે હરિયાણાના હિસાર જિલ્લામાં આવેલું છે. એટલા માટે ત્રીજું વિધાન ખોટું થઈ ગયું કે સોથી અને સિસવલ એ બંને રાજસ્થાનમાં આવેલા છે, તો એવું નથી. સોથી જે છે તે ઘગ્ગર નદી પાસે આવેલું છે, ક્યાં આગળ? હનુમાનગઢ જિલ્લામાં, રાજસ્થાનમાં. અને સિસવલ ક્યાં આવેલું છે? તો સિસવલ આવેલું છે એ હિસાર જિલ્લામાં આવેલું છે, હરિયાણા ખાતે. આગળ જોઈએ, ઋગ્વેદનો સંદર્ભમાં નીચેના પૈકી કયા વિધાનો સાચા છે તે જણાવવાનું છે. તો પહેલું છે કે તેની રચના જે છે તે મહદ અંશે સપ્તસિંધુ પ્રદેશમાં થઈ હતી. 10 મંડળમાં વિભાજિત છે rigved અને તેમાં 8 અષ્ટકમાં પણ વિભાજિત કરવામાં આવેલું છે, એવું એક વિધાન 3 છે. ચોથું છે કે કહેવાતા પારિવારિક મંડળો મંડળ 2 થી 7 છે એ સૌથી જૂના ગણાય છે. ફક્ત 1 અને 3, 1, 2 અને 4 કે પછી આપેલા તમામ સાચા છે, એટલે કે 1, 2, 3, 4 બધા સાચા છે. તમારે જવાબ વિચારી દીધો હશે. આપણે જવાબ જોઈએ તો બધા જ જેટલા પણ છે તમામ વિધાનો સાચા છે. ભૌગોલિક સ્થાન જોઈએ તો rigved એ ક્યાં આવેલું છે? તો ઋગ્વેદની રચના ક્યાં થઈ છે? સોરી, rigved ક્યાં આવેલું છે? ક્યાં? rigved તો ગ્રંથ છે. તો ઋગ્વેદની રચના એ આર્યોના પ્રારંભિક વસવાટનો વિસ્તાર, એટલે કે આને આપણે ભારત ગણીએ, બરાબર? આને ભારતનો નકશો ગણીએ આમ. તો આ જે આખો વિસ્તાર છે, બરાબર, પાકિસ્તાન છે, સિંધ છે, ઉપર અફઘાનિસ્તાન, અહીંયા આગળ પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, દિલ્હી, હરિયાણા, હિમાચલ પ્રદેશ, કાશ્મીર, આ આખો જે વિસ્તાર છે આ વિસ્તારમાં જ સૌપ્રથમ આર્ય સભ્યતાની શરૂઆત થઈ હતી. આર્ય સભ્યતાની શરૂઆત અહીંયા થઈ હતી અને આને સપ્તસિંધુનો પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે 7 નદીઓ તો અહીંયાથી વહે છે, એટલા માટે તેને 7 નદીઓનો પ્રદેશ સપ્તસિંધુ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. પંજાબ અને તેની આસપાસનો વિસ્તાર, આ આખો આ સિંધુ નદી અહીંયાથી કાશ્મીરમાંથી આ સાઈડ પાકિસ્તાનમાં જઈને અહીંયા મળે છે, બરાબર. અહીંયા આગળ પંચનદ એટલે 5 નદીઓનો વિસ્તાર આખો અને એની આસપાસનો આખો વિસ્તાર. તો પહેલું વિધાન તો છે સાચું થઈ ગયું, કેમ કે આ આર્યોનો સૌપ્રથમ અહીંયા જ આર્ય સભ્યતા શરૂ થઈ હતી. બીજું છે rigved એ 10 મંડળોમાં, જેને પ્રકરણ તરીકે આપણે ઓળખીએ, તેમાં વિભાજિત છે. ઋગ્વેદનું ત્રીજું સોરી rigved નું બીજી એક રીતે વર્ગીકરણ કરાય છે, જેને 8 અષ્ટકોમાં વહેંચવામાં આવે છે. તો એ પણ એક સ્વીકૃત પદ્ધતિ છે, જેનો સ્વીકાર આપણે rigved ના 8 અષ્ટકોમાં વહેંચીને કરેલો છે. તો એ વિધાન પણ સાચું છે. અને પારિવારિક મંડળોની વાત કરીએ તો rigved નું મંડળ 2થી લઈને 7 એ વંશ મંડળ એટલે કે ફેમિલી બ્લોક તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તેની રચના ઋષિના કુળ, જે ઋષિ પહેલાં ઋષિઓ ચાલતા હતા અને તેમના કુળ હતા કે આ ઋષિનું કુળ, તો એમના જે પણ નીચે સંતાનો કે જેટલા પણ લોકો હતા એમના, તો એમને ઋષિના નામના પરથી તે કુળનું નામ પડતું હતું, બરાબર. ઉદાહરણ તરીકે ગૃત્સમદ, વિશ્વામિત્ર, વામદેવ, અત્રિ, ભરદ્વાજ અને વશિષ્ઠ, આ 7 ઋષિના નામ પર, આ ઋષિના નામ પરથી એ કુળનું નામ પડતું હતું. અને તેના એ જ ઋષિઓએ કોની, તો કે આ rigved ના મંડળોની રચના થયેલી છે 2થી લઈને 7 સુધી, એ તેમને કરી છે. આ મંડળો જે છે તે સૌથી જૂના માનવામાં આવે છે, જ્યારે પહેલું અને 10મું મંડળ જે છે તે સૌથી છેલ્લા ઉમેરાયું હતું. એટલે આ બે મંડળ એ સૌથી નવા મંડળ છે. એટલે વિધાન 4 પણ છે તે સાચું છે, બરાબર. આ થયું rigved નો ક્વેશ્ચન પતી ગયો આપણો. ચલો નેક્સ્ટ જોઈએ. ગુજરાતના સુલતાનો પોર્ટુગીઝ ગુજરાતના સુલતાનો દ્વારા પોર્ટુગીઝને નીચેનામાંથી કયો પ્રદેશ જે હતો તે સુપ્રત કરવામાં આવ્યો ન હતો, એટલે કે પાછો આપવામાં આવ્યો ન હતો? દમન, ઘોઘા, સાલસેટ કે પછી વસઈની ખાડી? જવાબ તમે વિચારી લીધો, તો હવે આન્સર જોઈએ. આન્સર છે ઘોઘા, બી. આ ભાવનગરવાળું ઘોઘા, બરાબર. ગુજરાતના સુલતાન બહાદુર શાહે મુગલ બાદશાહ હુમાયુના ડરથી પોર્ટુગીઝો સાથે શું કર્યું? સંધિ કરી. 1534માં વસઈની સંધિ, જે સુલતાનને વસઈ એટલે કે બસીન ખાતે કરી હતી. તેની આસપાસના જે પણ ટાપુઓ હતા, જેમ કે સાલસેટ હતું, જે હાલ મુંબઈનો ભાગ છે સાલસેટ ટાપુ, એ પોર્ટુગીઝોને સોંપી દીધા. 59માં પોર્ટુગીઝોએ દમણ પણ ગુજરાતના જે સુલતાન હતા તેમની પાસેથી દમણ કબજે કર્યું આક્રમણ કરીને. ઘોઘા બંદર પણ પોર્ટુગીઝોએ ઘણીવાર હુમલા કર્યા અને તેને બાળ્યું હતું, પરંતુ કાયમી ધોરણે સંધિ દ્વારા તેને સુપ્રત કરવામાં આવ્યું ન હતું. જેમ દમણ અને વસઈ આપવામાં આવ્યા હતા તે જ રીતે કોઈપણ રીતે ઘોઘા બંદર પોર્ટુગીઝોને કે કોઈપણને આપવામાં આવ્યું ન હતું, બરાબર. હવે વાત કરીએ કે ગુજરાતની ભાષા વૈશ્વિક સ્તરનો શબ્દકોશ ભગવદો મંડળ એ ગુજરાતના કયા રાજાના માર્ગદર્શન નીચે તૈયાર થયો હતો? ભગવદો મંડળ જે છે તે કોના માર્ગદર્શન નીચે તૈયાર થયું હતું? આપણે હાલમાં આના વિશે કરંટ અફેર્સ આવ્યો હતો, એ પણ અપડેટ કર્યો હતો. જો તમે પોસ્ટ જોઈ હશે ઇન્સ્ટા પર, તો આપણે એ પણ અપડેટ કરી હતી. એમાં ભગવદો મંડળનું હાલમાં પણ એક અપડેટ આવેલી છે, તો આ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, બરાબર? ભાવનગર, ગોંડલ, લાઠી કે પછી પોરબંદર? કયા રાજાએ ભગવદો મંડળ રચાવ્યું હતું કે બનાવડાવ્યું હતું, એમના માર્ગદર્શન નીચે તૈયાર થયું હતું? તો વાત કરીએ તો તે થયું હતું ગોંડલના રાજા નીચે. અને ગોંડલના કયા રાજા? તો મહારાજા ભગવતસિંહજી દ્વારા આ શબ્દકોશ ગોંડલ રાજ્યના પ્રજાવત્સલ રાજવી ભગવતસિંહજી દ્વારા ભગવદો મંડળ તૈયાર કરવામાં આવ્યું હતું. ભગવદો મંડળમાં એકમાત્ર શબ્દકોશ નથી, પરંતુ તે ગુજરાતી ભાષાનો એક વિશ્વકોશ છે, એટલે કે એન્સાઇક્લોપીડિયા છે. તેનો સમયગાળાની વાત કરીએ તો તૈયાર થતાં લગભગ 26 વર્ષ જેટલો તેને ટાઈમ લાગ્યો હતો અને તે 9 ભાગોમાં વિભાજિત છે. તેમાં આશરે 2 લાખને એક્યાસી, સોરી, 2.81 લાખ જેટલા, એટલે કે 2,81,000 જેટલા શબ્દો તેમાં એડ કરવામાં આવ્યા હતા. આટલા શબ્દો તેમાં છે. આ કાર્ય ગુજરાતી સાહિત્ય અને ભાષામાં ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલું છે. હમણાં આ બુકમાં એક મહત્ત્વનો કરંટ અફેર્સ આવ્યો હતો, તે ખાસ કરીને રિવાઇઝ કરી લેજો.